મારું નામ સોહિલ ચિસ્તિયા છે. આજે અમે ચિસ્તિયા ફાઉન્ડેશનના નેજા હેઠળ સંતરામ મંદિર અને નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના સહિયારા પ્રયાસથી એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. થેલેસેમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે એક રક્તદાન કેમ્પનું આયોજન હતું. તેની અંદર અમે 2 દિવસ પહેલા અપીલ કરી હતી અને સંતરામ મહારાજને વચન આપ્યું હતું કે 51 મુસ્લિમ બિરાદરો આ રક્તદાન કેમ્પના આયોજનની અંદર જોડાશે, પણ 70 કરતા વધુ રક્તદાન દાતાઓ આજે આવ્યા અને થેલેસેમિયાગ્રસ્ત બાળકોના જે લાભાર્થી આ રક્તદાન કેમ્પ યોજાયો હતો તેની અંદર ભાગ લીધો. અને અમે સંતરામ મંદિર અને નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનનો આભાર માનીએ છીએ કે આવા એક સહિયારા પ્રયાસનું સારું કામ કર્યું, એમાં પણ અમારું યોગદાન સ્વીકાર્યું. અને તેની સાથે સાથે આજે એક વતની વાત એવી હતી કે એક પ્રજ્ઞાચક્ષુ જાતે સાયબર એક્સપર્ટ છે, જે આંખે જોઈ નહીં શકતા, તેમની આખી ફેમિલી આ કામની અંદર જોડાઈ અને તેમણે પણ આજે રક્તદાન કર્યું. અને તેની સાથે સાથે સંતરામ મંદિર એક એકતા અને કોમી આસ્થાનું પ્રતીક છે અને સંતરામ મંદિર કોઈ પણ જાતના નાત જાત ધર્મના ભેદભાવ રાખ્યા વગર કુદરતી હોનારત હોય અને દવાખાના રિલેટેડ, હોસ્પિટલ રિલેટેડ ગમે તે કામ હોય તેમાં નાત જાતના ભેદભાવ વગર કામ કરે છે. તેના કોમી એકતાના પ્રતિરૂપ કામની અંદર આજે અમે એવું એક નક્કી કર્યું કે ફૂલ લઈને ફૂલની પાકડી યોગદાન આપી આ રક્તદાન કેમ્પની અંદર જોડાઈ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
રોજ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન તેમજ સંતરામ મંદિરના સહિયારા પ્રયાસથી ચિસ્તિયા ફાઉન્ડેશનના નેજા હેઠળ પોલીસ દ્વારા તેમજ મંદિર દ્વારા કરવામાં આવેલ અપીલ અનુસંધાને થેલેસેમિયાગ્રસ્ત બાળકોના માટે રક્તદાન કરવા સારું આશરે 70થી વધુ મુસ્લિમ બિરાદરોએ આજરોજ મંદિર આવી અને રક્તદાન કરેલ. તે બદલ નડિયાદ ટાઉન પોલીસ પરિવાર ચિસ્તિયા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી સોહિલભાઈ વોરાનું ખૂબ હૃદયથી આભાર માને છે અને તમામ મુસ્લિમ બિરાદરો પરિવારોનું પણ ખૂબ હૃદયથી આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.
के मुझे भी और ब्लड डोनेट करना है।
સાઈડમાં લેજો ભાઈ.
कोई प्रॉब्लम तो नहीं है ना?
नहीं बेटा, कुछ नहीं होता है, कोई प्रॉब्लम नहीं होता,
શેનો પ્રોબ્લેમ?
कुछ नहीं होता बेटा।
શેનો પ્રોબ્લેમ? શેનો પ્રોબ્લેમ? ના ના, એમને ક્લિયર કરે, શેનો પ્રોબ્લેમ? અહીં કોઈ પ્રોબ્લેમ નથી. અહીં આપણે છે ને બિલકુલ ફ્રેન્ડલી બેઠા છીએ.
એ નહીં, એ નહીં, તો ડોનેશન में कोई प्रॉब्लम है तो?
તો
नहीं,
ना कुछ ना हो, कुछ ना हो
ના ના,
ब्लड डोनेशन कोई प्रॉब्लम नहीं।
भाई। मैंने 21 बार दिया है,
આટલા મજબૂત તો છો તમે.
ओहो,
हमने भी तेरी उम्र में बेटा बहुत बड़ा ब्लड डोनेशन किया है।
कुछ नहीं होता, अल्हम्दुलिल्लाह।
તમે આપો છો?
उसमें क्या है, आपका ब्लड प्रेशर है, आपका बीपी है, वो सब चेक कर लेंगे।
सब चेक करने के बाद लेंगे।
फिर वो देखेंगे कि आप उसके मापदंड में आते हैं कि नहीं। आपका वेट चेक किया जाएगा, ब्लड प्रेशर किया जाएगा, डायबिटीज चेक किया जाएगा, उसका लेवल चेक किया जाएगा और उसके बाद में उसके पास वो सब इंस्ट्रूमेंट है, उसके बाद फाइनल होगा कि you are able to give donate blood
ब्लड का लेवल भी चेक किया गया कि आप देने लायक हो कि नहीं।
या Definitely,
or not.
हाँ, so not to worry at all.
बराबर, so you need not to worry about this matter.
या डेफिनेटली.
कुछ नहीं होता बेटा। हाँ, हमने भी तेरी उम्र में बहुत ब्लड डोनेशन किया है, जवान थे जब।
ચલો ભાઈ આપણે.